સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા ખેડા જિલ્લામાં જામ્યો રાજકીય જંગ. બે દિવસ પહેલા કપડવંજમાં કોંગ્રેસે પાડ્યો હતો રાજકીય ભૂવો. હાકડીમાં કોંગ્રેસ દ્વારા કપડવંજ ભાજપના પાંચ કાર્યકર્તાઓને ખેસ પહેરાવ્યો હતી. તેના જવાબમાં આજે ભાજપે કોંગ્રેસના બસો જેટલા કાર્યકર્તાઓને ભગવા રંગે રંગ્યા. કપડવંજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઝાલાની આગેવાનીમાં બસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા ભાજપ સાથે. કઠલાલ તાલુકાના બસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઝાલાએ ભાજપમાં સમાવી દેતા પંથકમાં રાજકીય ભૂકંપ ચાલુ છે. નડિયાદથી નિશા બા પરમારને એક રિપોર્ટ.
સોલંકી રણછોડભાઈ છગનભાઈ, ડાભી મનહરસિંહ અમદારસિંહ, ડાભી મફતસિંહ લાલસિંહ, ડાભી મહિપાલસિંહ રમણભાઈ, ડાભી રણજીતસિંહ કાળુસિંહ, ડાભી ચંદુભાઈ, ડાભી કરણસિંહ ભરતસિંહ, ડાભી અલ્પેશભાઈ રાવજીભાઈ, ડાભી કિશનકુમાર રમણભાઈ.
હમ તુમ્હારે એક મારેંગે, આપ ઉનકે સો મારે, ક્યા બાત હૈ. શું કહેવા માંગશો, જે રીતના આટલા લોકો જે જોડાયા છે, કોણ કોણ છે, કઈ વિધાનસભા છે?
કપડવંજ વિધાનસભાના રવદાવત જિલ્લા પંચાયત સીટના પાંચ તાલુકા પંચાયત સીટ પૈકીના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ લોકો આજે ધારાસભ્યશ્રીની આગેવાનીમાં જિલ્લા ભાજપ કાર્યાલય પર અમારા પ્રભારી કુશળસિંહજીની હાજરીમાં એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાંથી એક પણ કાર્યકર્તાને અમે કોઈને ફોર્સ કરીને લાયા નથી. જે લોકોને પોતાની પાર્ટીના સિદ્ધાંતો અને એની વિચારધારાથી તકલીફ છે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ, સેવાની રાજનીતિ અને સરકારોના કામ વિકાસને ધ્યાને લઈ એ લોકો અમારા ધારાસભ્યની આગેવાનીમાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જો એ લોકોએ આ પ્રયત્ન ન કર્યો તો પણ ત્યાંના લોકો ભારતીય જનતા પાર્ટીના કામથી આકર્ષિત થઈને જોડાવાના જ હતા અને જો આવનારા દિવસોમાં આવા અનેક કાર્યક્રમો આપને જોવા મળી શકે છે.
અજયભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો કોંગ્રેસ જે કઠલાલ અને કપડવંજનું પહેલાના સમયમાં જે ગઢ રહ્યું છે, હવે અત્યારની શું સ્થિતિ છે?
કઠલાલ અને કપડવંજ વિધાનસભામાં અમે આ વખતે તમારા ધારાસભ્ય બહુ સારા મતે જીત્યા. ત્યારબાદ કપડવંજ નગરપાલિકા, કઠલાલ નગરપાલિકા પણ અમારી પાસે છે. કઠલાલ તાલુકા પંચાયત અમારી પાસે નહોતી અને કપડવંજ કઠલાલ તાલુકા પંચાયત હતી અને કપડવંજ તાલુકા પંચાયત અમારી પાસે નહોતી. આ વખતે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટી બહુ જ સ્પષ્ટ બહુમતીથી આવશે અને જે કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના ખૂબ જ કામો અત્યારે પ્રોસેસમાં છે, મંજૂરીમાં છે અને થયેલા છે, એનો અમે ચોક્કસપણે લાભ લઈશું.
સાહેબ, પાંચ જેટલા કપડવંજ તાલુકાના ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા અને જે સોશિયલ મીડિયા પર કોંગ્રેસે પોસ્ટ પણ કરી હતી, તે બાબતમાં શું?
જો કોઈના ખોટા વાતનો જવાબ આપવો એ જરૂરી નથી હોતો, પણ તમે આ પ્રશ્ન કર્યો છે એટલે હું જવાબ આપી દઉં કે પાંચમાંથી ત્રણ લોકો એ ભારતીય જનતા પાર્ટીના સભ્ય નતા અને જે બે લોકો ગયા હતા એ લોકો એમના અંગત કામે પૂર્વ ધારાસભ્યને મળવા ગયા હતા અને એમણે ફોટો પડાઈ અને એને એમાં જોડાણ કર્યું છે, એ રીતે જાહેર કર્યું, જેની સ્પષ્ટતા ગઈકાલે આપ સૌના માધ્યમથી કરી દેવામાં આવી છે.
સાહેબ, કેટલા કાર્યકર દોઢસોથી બસો અંદાજે?
બસો ને દસથી વધારે કાર્યકર્તાઓ આજે જોડાયા છે.
પાંચની સામે બસો, તમારી વિધાનસભાના પાંચ કાર્યકર્તાઓને લઈ ગયા, તમે બસો ને લાયા, શું કહેશો?
કપડવંજ વિધાનસભાની અંદર રૌદાવાદ જિલ્લા પંચાયત સીટના આજે બસો દસથી પણ વધુ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમનો ખરા હૃદયથી આવકારીએ છીએ. ખાસ કરીને જોવા જઈએ તો આજે જે હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એમાં દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ અને IT સેલના કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને યુવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. અને યુવાનો માટે કહેવાય છે કે યુવાનો હંમેશા વિસ્તારના વિકાસ અને વિસ્તારને દિશાહીન દિશા સૂચક હોતા હોય છે, ત્યારે કોંગ્રેસ પક્ષથી નારાજ થઈ અને અમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની જે વિકાસની રણનીતિ છે, વિકાસલક્ષી કામો છે, તેનાથી પ્રેરાઈ અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને અમને દ્રઢ નિશ્ચય કર્યો છે કે આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીમાં કઠલાલ અને કપડવંજ ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીને અપાવવાની છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત કઠલાલ અને કપડવંજ બંને ભારતીય જનતા પાર્ટીની શાસિત તાલુકા પંચાયતો સો ટકા બનવા જઈ રહી છે. આજની પરિસ્થિતિએ જોવા જઈએ તો કોંગ્રેસ પક્ષ પાસે કઠલાલ અને કપડવંજની અંદર તાલુકા પંચાયતની અંદર ઉમેદવારી કરાવવા માટે ઉમેદવારો દાવેદારો નથી, તો એમને ઘરે ઘરે જઈને જોરાએ દાવેદારો ઊભા કરવા પડે એવી પરિસ્થિતિ છે. ત્યારે બે દિવસ પહેલા જ અમારા બે આગેવાનો પૂર્વ ધારાસભ્યને મળવા ગયા હતા અને એમને પરાણે ખેસ પહેરાવીને પોસ્ટ મૂકવામાં આવી હતી. એની સ્પષ્ટતા પણ ગઈકાલે અમારા બંને કાર્યકરોએ કરી છે. ત્યારે કોંગ્રેસ આજે બિલકુલ મૃત પાય છે, ત્યારે કોંગ્રેસ દિશા વિહોણી થઈ ગઈ છે, એટલા માટે આજે સમગ્ર કાર્યકરોને ગુમરાહ કરવાનું કામ કરી અને કંઈક ને કંઈક નેગેટિવ મેસેજ ફેલાવવાના પ્રયત્નો કરે છે. પરંતુ મારી કપડવંજ વિધાનસભાના મતદારો અને યુવાનો ખૂબ જાગૃત યુવાનો છે, એટલે એમને ચોક્કસ ખબર છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીનું શાસન તાલુકા પંચાયતની અંદર આવવાનું છે અને એમાં અમે બધા સૌ ભાગીદાર બનીએ એટલા માટે આજે સૌ જોડાયા છે, ત્યારે એમને હું આવકાર.